નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. એક સાથે અઢાર ચિતા સળગી, ગામ હિબકે ચડ્યું. ગુજરાતના ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટમાં મોતને ભેટેલા મધ્યપ્રદેશના અઢાર લોકોના અંતિમ અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દેવાસ જિલ્લાના નેમાવર ઘાટ પર મૃતકોના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેના કારણે બે ગામ હિબકે ચડ્યા છે. કુલ વીસ લોકોના મોત થયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેમાંથી દસ દેવાસ જિલ્લાના અને આઠ દેવરા જિલ્લાના હતા. હજુ બેની ઓળખ બાકી છે. મૃતકોમાં માતા અને ત્રણ પુત્રો તેમજ કાકા ભત્રીજાની જોડી છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.